પાર્વતીએ કૈલાસ કાગળ લખ્યા રે શિવજીને તપોભૂમિથી તેડાવ્યા રે સ્વામી રૂડો આવ્યો છે shravanmaas રે શિવ તમારી સેવાની છે અભિયાસ રે ત્રિપુરારી તપ છોડીને ઘેર આવો રે લખાવે છે અર્ધાંગિની ઉમિયાજી રે પત્ર વાંચી થાજો તરત તૈયાર રે જોજે શિવજી આવતા લાગે નવ વાર રે પૂજા વિના ખાલી જાશે સોમવાર રે છાબ ભરેલા સુકાય છે બીલીપત્ર રે જલ જલ્દી આવો દાસી તણા શિર છત્ર રે અંતકરણથી કરવો છે અભિષેક રે યમ નિયમ વ્રત લીધા છે અનેક રે જોઈ રહી છું વાટયો ભોળાનાથ રે દર્શન દઈને પૂરજો મનડાના કોડ રે તમે આવ્યાથી અમને થાશે આનંદ રે સેવા પૂજા કરીને થાશું પાવન રે સત્સંગ મંડળ ભોળાના ગુણ ગાય રે દેજો ભોળા તમે ચરણમાં વાસ રે પાર્વતીએ કૈલાસ કાગળ લખ્યા રે શિવજીને તપોભૂમિથી તેડાવ્યા રે.